કારતક સુદ પૂનમ દેવ દિવાળીના દિવસે કતારગામ ભરીમાતા મંદિરનો સાલગીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો દ્વારા સવારે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. ત્યારબાદ મંદિર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં મહાપ્રસાદી તથા ભજન સંધ્યાનો સમાવેશ થાય છે. આ ભજન સંધ્યામાં કલાકાર તેજદાન ગઢવી તથા કાજલ પરમાર હાજર રહ્યા હતા.
મારું નામ મેહુલ વિભાકરભાઈ શુક્લ, ભરીમાતા મંદિર.
આજે કેટલામી સાલગીરી માતાજીની છે અને કયા પ્રકારનું આજ રોજ આખા દિવસ દરમિયાન કાર્યક્રમો રહે?
માતાજીનું મંદિર 500 વર્ષ જૂનું છે અને આ અમારી આઠમી પેઢી આ સંચાલન કરી રહી છે.
આજે શું કાર્યક્રમ, કેટલા વાગે આરતીની શરૂઆત અને આજે છેલ્લા શું કાર્યક્રમ પૂર્ણ આવતો?
આરતીની શરૂઆત સવારે 7:30 કલાકે 108 દીવાની આરતી, ત્યારબાદ હમણાં માતાજીને ભોગ, 56 ભોગ, યજ્ઞનો પ્રોગ્રામ, 4:30 વાગે અન્નકૂટ ઉત્થાપન આરતી અને 7 વાગે મહાઆરતીનો પ્રોગ્રામ છે.
વાત કરીએ શુક્લભાઈ, તો અહીંયા પાણી ચડાવવાનો એક મહિમા છે, એનું શું પરંપરા કેટલા વર્ષથી છે અને કે શું છે?
અસલ જ્યારે રજવાડું હતું ત્યારે રાજાઓ ધનનો ઘડો ભરતા હતા, પછી ખેડૂતો આવ્યા, ખેડૂતો ધાન્યનો અને આપણે હાલમાં પાણીનો કળશ ભરીને માતાજીની પ્રાર્થના કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા ભાવિ ભક્તો દર્શનનો આનો લાભ લઈ લીધેલો છે?
અત્યાર સુધી હજારો ભાવિક ભક્તોએ આ ઘડાનો બરકતીનો લાભ લઈ ચૂક્યા છે.